નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ત્યારે ગરીબપુરા ગામે કાળજુ કંપાવી નાખે એવી ઘટના સામે આવી છે. હડકવા ઉપડવા કારણે એક યુવાનને ગંભીર રીતે ઇજાગ્રસ્ત પામ્યો હતો અને મિત્રો, આખરે તેનું મોત થયું હતું. હડકવા ઉપડતા યુવકને દોરીથી બાંધીને રાખવામાં પડ્યો હતો. ત્યારે વધુ જણાવી દઈએ કે આંદોલન વચ્ચે ભારતીય ખેડૂતના આવકને ખુલ્લી પાડવાનો નાબોડો ત્યારે એક રિપોર્ટ સામે આવ્યો છે. ગરીબપુરા ગામે પ્લોટ વિસ્તારમાં રહેતા ગરીબ સુનિલભાઈ ચિતરિયાભાઈ બારરિયા ઉંમર ત્યારે વર્ષ 24 થોડા દિવસ પૂર્વ કુદરતી હાજત ગયા હતા અને ત્યારે હડકાયું ભૂંડ કરવાથી તેને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ત્યારબાદ હોસ્પિટલ સામાન્ય સારવાર પણ લીધી હતી. જો કે વધુ મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે પરંતુ સારવારમાં પૂરી કાળજી રાખી ન હોવાને કારણે હડકવા ઉપડ્યો હતો, જેને કારણે તેઓ 6 ડિસેમ્બરના રોજ અવસાન પામ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.